થોડીક જ વારમાં લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી છે તે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયની મુલાકાત લેવા માટે આવવાના છે હાલ કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે જે રીતે વિધાનસભાની તૈયારીઓ કોંગ્રેસે અત્યારથી શરૂ કરી દીધી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે એક તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના દિગ્ગજ નેતાઓ છે તે પણ ગુજરાતના પ્રવાસો કરી રહ્યા છે અલગ અલગ જગ્યાએ સભાઓ સંબોધી રહ્યા છે અને બીજી તરફ ગુજરાત ખાતે લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પણ પ્રવાસની શરૂઆત કરી છે બે હજાર સત્યાવીસમાં જે તેમણે લોકસભામાં ચેલેન્જ આપી હતી ભારતીય જનતા પાર્ટીને કે તેઓ આ વખતે ભાજપને હરાવીને રહેશે ને તેના માટે જ આ બેઠકનો ધમધમાટ છે તે અત્યારથી જ શરૂ થઈ ગયો છે આને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી પણ આ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા તેઓ પહેલાં શું વાત કરી રહ્યા છે આગામી સમયમાં જે ચૂંટણી વિધાનસભાની યોજાવાની છે તેને લઈને કઈ તૈયારીઓ છે જે નગરપાલિકાઓની ચૂંટણીમાં હાર મળી છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો બે હજાર સત્યાવીસને મેં રખો આપકો હરાયગે આજે રાહુલજીએ ચેતવણી ભારતીય જનતા પાર્ટીને પાર્લામેન્ટના ફ્લોર ઉપર આપી હતી એ ચેલેન્જને ઉપાડી લેવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તૈયાર છે સજ્જ થઈ રહી છે ભૂતકાળની નિષ્ફળતાઓ ભૂતકાળની હાર ભૂતકાળની ક્ષતિઓ ભૂતકાળની ભૂલોને ભૂલી એક બહેતર તરીકાથી વધારે સારી રીતે કઈ રીતે સંઘર્ષ કરી શકાય આંદોલન કરી શકાય રોડ ઉપર ઉતરી શકાય એના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને બધા સાથે મળીને એક નવા ગુજરાતની બ્લુ તૈયાર કરીશું વધારે પ્રમાણિકતાથી નિષ્ઠાથી રોડ ઉપર લોકોની વચ્ચે રહીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનો પણ પ્રતિસાદ અને રિસ્પોન્સ અમને મળશે રાહુલજીનો જેટલો પ્રવાસ ગુજરાતમાં વધશે જેટલું વધારે અમે રોડ ઉપર ઉતરીશું એટલા જ નરેન્દ્ર મોદી અને અમિત શાહના અહીંયા આંટા વધવાના છે અમે ઈચ્છીએ છીએ કે એમના આંટા વધે કેમ કે ક્યાંક ને ક્યાંક હમણાં કેમ્પમાં ખળભળાટ થવાનો છે અને એટલા માટે એમના આંટા ફેરા વધી રહ્યા છે કહેવાય છે કે કોંગ્રેસમાં આજે ચૂંટણી સત્યાવીસમાં છે અત્યારે વેલ એડવાન્સ જો બધી પ્રિપેરેશન થઈ રહી છે રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે દર વખતે પ્રિપેરેશન જોવા મળે તો દર વર્ષે પ્રિપેરેશન કરવી પડે તમારી સ્ટોરી તમારી સ્ટોરી સેલ ના થાય તો તમારે ઇન્ટરવ્યુ કરવો જ પડે એમ અમારે પણ અમારી કોંગ્રેસની જે પણ નિષ્ફળતાઓ છે એ છતાં લડવું જ પડે બે હજાર પછી બધું ચૂંટણીના સમયે જોઈશું બધે મોટા મોટા લીડર્સ છે મારી જોડે એ વાત કરો કે ગુજરાતના જે પ્રશ્નો છે એના મુદ્દે કઈ રીતે લડીશું રાઈટ ગુજરાતની અંદર નર્મદાની કેનાલનું નેટવર્ક પચ્ચીસ વર્ષથી પૂરું થતું નથી આ મુદ્દે લડીશું ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થતું નથી આ મુદ્દે લડીશું ગુજરાતમાં નકલી કચેરીનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે અને નકરો ભ્રષ્ટાચાર જે ચારે બાજુ એ મુદ્દે લડીશું ગુજરાતમાં આઉટસોર્સિંગ ફિક્સ પગાર કોન્ટ્રાક્ટના કર્મચારીઓનું જે શોષણ થયું છે એના મુદ્દે લડીશું દલિતો મહિલાઓને માઇનોરિટીઝને ખેડૂતોને મજદૂરને બધાને આત્મસન્માન મળે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય ગુજરાતનું એક પણ બાળક કુપોષિત ના રહે આ મુદ્દે લડીશું લડીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનું સમર્થન પણ મળશે જીગ્નેશભાઈ સરકારનું કેવું છે ફરી વખત ફૂલ ગુલાબી બજેટ ગુજરાતને મળ્યું છે વિપક્ષનું કામ છે વિરોધ કરવો ગુજરાતની જનતાએ આ બજેટ આવકાર્યું છે ગુજરાતની જનતાએ ક્યાંથી બજેટ આવકાર્યું ગુજરાતની જનતાની તો અપેક્ષા હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય પાંચસો રૂપિયામાં ગેસનો બાટલ બોટલ મળે એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી ગુજરાતની જનતાની અપેક્ષાથી બીજા રાજ્યોની જેમ અહીંયા પણ લાડલી બહેના યોજના લાઈને મહિને ત્રણ હજાર ચાર હજાર પાંચ હજાર મહિલાઓના ખાતામાં નાખવામાં આવે ગુજરાતની જનતાની અપેક્ષા હતી કે એક પણ સફાઈ કામદાર ગુજરાતમાં ગટરમાં ઉતરીને મળે નહીં ગુજરાતની જનતાની અપેક્ષા એ હતી કે આઈઆઈટી આઈઆઈએમ એનઆઈડી સેફ્ટ જેવા નવા કેમ્પસ ગુજરાતમાં ઊભા થાય એક પણ પીએસસી સીએસસીમાં મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફની અભાવ ના રહે એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી ગુજરાતના ખેડૂતોની અપેક્ષા હતી કે દેવા માફીની જાહેરાત કરવામાં આવે કશું જ નથી આ બજેટમાં આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમણે ગુજરાતમાં થોડાક સમય પહેલાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તે બજેટને લઈને પણ સવાલો ઉઠાવ્યા હતા સાથે જ જે રીતે તેમણે કાર્યકર્તાઓમાં જોશ ગુસ્સો પૂરવાની વાત કરી છે આગામી દિવસોમાં જે વિધાનસભાની ચૂંટણીઓ બે હજાર સત્યાવીસમાં યોજાવાની છે તે પહેલાં અત્યારે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ છે તેડી ચૂંટણીનો જોર લગાવશે તેવો પણ આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે પરંતુ જોવાનું રહેવું કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ ફૂલ એક્શન મોડમાં તો જોવા મળતી હોય છે પરંતુ પરિણામો છે તે ખૂબ જ આઘાતજનક હોય છે દર વખતે કોંગ્રેસ માટે નિરાશાજનક હોય છે પરંતુ રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ વર્ષો પછી જો કોંગ્રેસ માટે કયા નવા પ્રાણ ફૂંકી શકશે જો આ વખતે કોંગ્રેસ સત્તામાં નથી આવતી તો ગુજરાત માટે કોંગ્રેસ માટે ગુજરાત કપરો બને તો નવાય નહીં દર્શક મિત્રો નવજી ન્યૂઝને અપ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન વૈષ્ણવ